જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે જાણીશું વૃંદાવનની એક રહસ્યમય જગ્યા નિધિવન વિશે. નિધિવન વૃંદાવનમાં આવેલું છે. આમ તો કૃષ્ણ ભક્તો માટે આ જગ્યા ખૂબ જ ખાસ છે, કેમ કે આ એ જ જગ્યા છે જ્યાં બંસી બજૈયા કાન્હાએ રાસ રચ્યો હતો. જો કે આજે પણ આ જગ્યા એક રહસ્યનો કોયડો બની ગઈ છે. કહેવાય છે કે આજે પણ કૃષ્ણ રાધા સાથે અહીં રાસલીલા કરે છે. અહીં સંધ્યા થતાં માણસો જ નહીં, પરંતુ પશુ પંખીઓ પણ આ જગ્યાને છોડી અને ચાલ્યા જાય છે. સંધ્યા સમય બાદ અહીં કોઈ જ નથી રોકાતું. જો તમે મથુરા વૃંદાવન જાઓ તો અહીં જરૂર જજો. તેનું રહસ્ય શું છે? એવું માનવામાં આવે છે કે નિધિવનમાં આજે પણ ભગવાન શ્રી કૃષ્ણ રાધા અને ગોપીઓ સાથે રાસ રચે છે અને અહીં આવેલા રંગમહેલમાં આરામ કરે છે. તેથી અહીં રોજ સાંજે પૂજારી રંગમહેલમાં એક લોટો પાણી, પાન અને ખાવાનો સામાન મૂકી જાય છે. જ્યારે સવારે મંદિર ખોલવામાં આવે છે ત્યારે અંદર રાખવામાં આવેલો બધો સામાન અસ્તવ્યસ્ત હોય છે. અહીં બેડ પર પાથરવામાં આવેલ ચાદર એ રીતે વિખરાયેલ હોય છે જાણે હમણાં જ કોઈ વ્યક્તિ તેના પર સૂતું હતું. સ્થાનિકોના મુજબ જો કોઈ પણ આ રાસલીલા જોવા માટે જેમ તેમ કરી અને અહીં અંદર વનમાં રહી જાય તો તે અર્ધ પાગલ અથવા તો મૂંગો બહેરો અને આંધળો થઈ જાય છે. વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે. નિધિવનમાં શું છે જોવા જેવા સ્થળો? નિધિવન લગભગ અઢી એકરમાં ફેલાયેલું છે. અહીં ઉગેલા તમામ ઝાડની ઊંચાઈ ખૂબ ઓછી રહે છે. અહીં વનમાં તમને શ્રી સ્વામી હરિદાસજીની સમાધિ, રંગમહેલ, પ્રકટ સ્થળ કે જ્યાં ભગવાન કૃષ્ણ સ્વયં આવ્યા હોવાનું કહેવામાં આવે છે વગેરે જોવાલાયક સ્થળ છે. અનેક પેઢીઓની માન્યતા મુજબ આજે પણ અહીં રાતે કોઈ જ રહેતું નથી. ત્યાં સુધી કે નિધિવનના આસપાસના બનેલા મકાનોમાં નિધિવન તરફ કોઈ બારી સુદ્ધા રાખવામાં આવતી નથી, એટલે કોઈ ભૂલથી પણ એ તરફ જોઈ ન લે. હવે આપણે જાણીશું કે નિધિવનમાં ક્યારે જઈ શકાય. નિધિવનમાં સમગ્ર વર્ષમાં તમે ગમે ત્યારે જઈ શકો છો. બસ રોજ સાંજના સાત વાગ્યાથી આરતી કર્યા બાદ આ સ્થળ ખાલી થવાનું શરૂ થઈ જાય છે. રાતના આઠ વાગ્યા બાદ સમગ્ર વિસ્તાર વિરાન થઈ જાય છે. મંદિરના પંડિત અને પશુ પંખીઓ પણ અહીં નથી રહેતા.
તો મિત્રો, આ હતું નિધિવનનું રહસ્ય કે ત્યાં હજુ પણ ભગવાન શ્રી કૃષ્ણ રોજ રાત્રે આવી રાધા અને ગોપીઓ સાથે રાસલીલા રચે છે. મારા આવા વિડીયોઝ જો તમને ગમતા હોય તો લાઈક અને શેર કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching.